AHEMEDABADમાં ઉમિયા હોલ પાસે ભૈરવનાથ પરાઠા હાઉસમાં ગેસ સિલિન્ડર લીકેજ થતા સિલિન્ડર બ્લાસ્ટ થતા ભયાનક આગ લાગી હતી, જેના કારણે દુકાનમાં પડેલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સદનસીબે ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક પહોંચી જતા આગ પર કાબુ મેળવ્યો હતો. બહાર પડેલ 4 ગેસના સિલિન્ડરો પણ બહાર કાઢવામાં આવ્યા હતા, જે લીકેજ જોવા મળ્યા હતા. સોસાયટીના રહીશોનું કહેવું છે કે આ તદ્દન પ્લોટ પર દુકાનો ગેરકાયદેસર રીતે બાંધકામ કરી દેવામાં આવી છે. અધિકારીઓ અને ઉચ્ચ નેતાઓને રજૂઆત કર્યા છતાંય અહીં કોઈના પેટનું પાણી હલ્યું નથી. આ આગની દુર્ઘટનામાં એક વ્યક્તિ ઘાયલ થતા સારવાર માટે ખસેડાયો હતો.
Divisional fire officer PB Raval, West Zone. 11 આ 1:20 કલાકે નવરંગપુરા ફાયર સ્ટેશને કોલ મળ્યો હતો, ચાંદલોડિયા રોડ પર એક દુકાનમાં આગ લાગેલી છે. ચાર વાહનો સાથે સ્થળ પર પહોંચતા દુકાનમાં એલપીજી સિલિન્ડર સળગી રહ્યા હતા અને ત્યારબાદ 15-20 મિનિટની કામગીરીમાં આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લેવામાં આવ્યો છે અને આવ્યા એ પહેલાં એક માણસ સામાન્ય ઈજા થયેલ છે, જેને હોસ્પિટલ ખાતે મોકલી દેવામાં આવે છે. વાહનો ચાર છે. નુકસાનનો અંદાજો માલિક હજી મળેલ નથી, એટલે મળ્યા પછી માહિતી મળી શકશે. એલપીજી લીકેજની પ્રાથમિક તબક્કે તો શક્યતા દેખાય છે. એક માણસને ઇન્જરી થયેલી છે, જે હોસ્પિટલ મોકલી દીધેલ છે.
મારું નામ કેશુભાઈ, હું આ સોસાયટીનો ચેરમેન છું. આ શોપિંગ રહેઠાણની જગ્યામાં શોપિંગ બનાવી નાખેલું છે. કોર્પોરેશનમાં અરજીઓ કરી છે, કોઈ નિયમ લાગુ એમને પડતું નહીં. 10થી 12 બાટલા અંદર પડ્યા હોય છે. બહાર એટલું બધું ટ્રાફિક કરી દે છે સાંજના ટાઈમે કે નીકળવાની જગ્યા નહીં રહેતી. બે બાજુ સોસાયટીની અંદર પણ વાહન મૂકી દે છે. સોસાયટીમાં અંદર જવા માટે લોકોને જગ્યા નથી રહેતી. અમે રજૂઆત કરી છે, કોર્પોરેશનમાં રજૂઆત કરી છે, બધે રજૂઆત કરી છે, કોઈ નિર્ણય લેતા નથી કે કોઈ આ લોકોને નિયમ નડતું નથી. અને આ લોકો ફૂલ દાદાગીરી કરે છે, એટલે સુધી કે આ લોકો અમારી સોસાયટીનો રોડ પણ બનવા નહીં દેતા. વિરોધમાં અરજીઓ કરે છે બહાર દુકાનો. સોસાયટીનો સ્વામી અખંડાનંદ છબા કાકા નગર વિભાગ 2, છબા કાકા નગર રજિસ્ટર્ડ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHMEDAVAD.